કાર્ય કરે છે અને સરકારે અત્યારે દસ લાખ રૂપિયા જે માનવ માનવ જીવન માટે જે રાખેલા છે એ સરકારનો એનો આભાર માનવો પડે. નકર બેન અત્યારે તો એવું છે કે માણસને એકવાર દવાખાનું આવે તો ત્રણ વર્ષ ઊભો નથી થઈ શકતો.
હું ગાય રાખું છું તો મને દર મહિને નવસો રૂપિયા ગાયના એ આપે છે. એને વાસળી આવે તો ત્રણ હજાર મને પ્રોત્સાહિત ઇનામ આપે છે.
અને અમારા પાયાના કાર્યકર્તા એવા છે કે અમારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરે ને બધાની વચ્ચે રહેલ નાનો માણસ પણ એની પાસે જઈ શકે એવી વ્યક્તિ અમારી પાર્ટીએ ચૂન્યો છે. આજે અમારે ગૌરવ લીધા જેવી વાત છે.
અમારા ગામમાં બહુ સારો વિકાસ થયો છે.
બહુ સરસ છે. આરોગ્ય અને શિક્ષણની સુવિધા બહુ સરસ છે બેન. ભાજપ સરકારમાં બહુ સારામાં સારી છે. આરોગ્યનું સારું છે, બરાબર. અમારે અહીં હોસ્પિટલ છે, બરાબર, અને શિક્ષણનું સારું છે અત્યારે.
નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં સ્વાગત છે આપનું. હું છું આપની સાથે જાસ્મીન. તો બીએસ નાઇનની ટીમ હાલ અત્યારે અમરેલી ખાતેના શેડુભાર ગામ પાસે આવી છે. ત્યાં ગામ લોકોના કેવા પ્રશ્નો છે, ગામ લોકોની શું સમસ્યા છે તે જાણવાનો પ્રયાસ કરીશું. આપના ગામમાં કેવો વિકાસ થયો છે?
અમારા ગામમાં બહુ સારો વિકાસ થયો છે. ભાજપ સરકાર દ્વારા જો પાણીની પણ સારામાં સારું હમણાં ગઈ બાવીસ તારીખે અમારી નદીમાં સારી રીતે પાણી છોડ્યું હતું અને ગામ લોકોને એના કારણે સારામાં સારો ખેતીમાં પણ બેનિફિટ થયો અને સારા ઊંડા તળાવો થાય છે. બહુ એ બાબતથી તો બહુ સરસ મજાનું કાર્ય હાલે છે.
રોડ રસ્તાની કોઈ પ્રોબ્લેમ, સમસ્યાઓ કે સારા છે?
રોડ રસ્તાને અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી. લગભગ અત્યારે અમારી બધી સડકો રસ્તા હાલવાના પણ બધા બહુ સરસ છે અને ભાજપ સરકાર આવ્યા પછી તમામ રસ્તા પણ બહુ સારા ડેવલપિંગ થયા છે. બધા વિકાસના કામ પણ સારા ડેવલપિંગ થયા છે. એની માટે ભાજપ સરકારનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
ખાસ આપના ગામમાં આરોગ્ય અને શિક્ષણની કેવી સુવિધા છે?
બહુ સરસ છે. આરોગ્ય અને શિક્ષણની સુવિધા બહુ સરસ છે બેન. ભાજપ સરકારમાં બહુ સારામાં સારી છે. આરોગ્યનું સારું છે, બરાબર. અમારે અહીં હોસ્પિટલ છે, બરાબર, અને શિક્ષણનું સારું છે અત્યારે.
કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીમાંથી સાંસદ માટેની ટિકિટ આપવામાં આવી છે. આપના મતે કોણ વિજય થશે?
ભરતભાઈ ભરતભાઈ સુતરિયા બહુ બેસ્ટ માણસ છે, બરાબર. એના માટે અમે ઊભા જ છીએ અહીંયા. સારામાં સારું રિઝલ્ટ આવશે એને.
આપના ગામમાં જે રીતે આગળ જાણવા મળ્યું કે વિકાસ થયો છે, હજુ કોઈ એવા ખેડૂતલક્ષી કોઈ પ્રશ્નો છે કે જેમાં હજુ તમે લોકો વિકાસ ઈચ્છી રહ્યા છો કે વિકાસ થવો જોઈએ?
અમારા ગામની અંદર ઘણા એવા વિકાસના કામો, સરકારશ્રીની યોજનાઓ એકસો ને બાવીસ યોજનાઓ છે. સબસિડી પાત્ર ખેડૂતો છે, નાના ગરીબ વર્ગના ખેડૂતો માણસો છે, દલિત સમાજ છે, હરેક સમાજની યોજનાઓ એકસો ને બાવીસ યોજના છે. એમાં હરેકને લાભ હર દિવસ આખા વર્ષની અંદર ગમે ત્યારે ઓનલાઈન એના જે મળે છે એમાં એને બધાને લાભ મળે જ છે અને બધાએ લાભ લીધેલા જ છે અને હજી પણ લાભ લોકો લે જ છે. ભરતભાઈ સુતરિયા ઓગણીસો એકાણુંમાં થી કાર્યકર છે અને અમારે પાડોશી જ ગામ છે, અમારું સીમાડિયું ગામ ગણાય. તો ભરતભાઈ સુતરિયા છે એ અમારી હેડીના કાર્યકર છે અને ઓગણીસો સાઠમાં જ્યારે ભારત દેશ ગુજરાત આપણે અલગ પડ્યું મહારાષ્ટ્રથી, ત્યાર પછી અમારે આ વિસ્તારની અંદર ક્યારે સંસદ સભ્યની સીટ ક્યારેય આવેલી નથી. તો હરેક વખત સાવરકુંડલામાં ત્રણ વાર ગયેલી છે, એકવાર ધારીમાં ગયેલી છે, ત્યાર પછી અમરેલીમાં ગયેલી છે, પણ ધારી, લાઠી, બાબરા અને અમરેલી તાલુકામાં તો અમરેલી સિટીની અંદરથી આવેલી છે. તો અમારા જે કારિકા નાના વર્ગ ખેડૂત, નાના ખેડૂત વર્ગમાંથી ભરતભાઈ સુતરિયા આવે છે અને હરેક સમાજનું લક્ષ રાખે છે અને એને પોતે અત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ છે. તો નાનામાં નાનો માણસ, કોઈ પણ સમાજનો માણસ, અઢારે આલમના માણસનું એ ધ્યાન રાખી અને હરેક સમાજનું એ કામ સારી રીતે કરે છે. એટલે અમને જે ભરતભાઈ સુતરિયા મળ્યા છે લોકસભાના સાંસદ તરીકે ઉમેદવાર, તો એ અમારા માટે ભાગ્યની વાત છે.
જે રીતે સાંસદની જે સીટ મળી છે, બંને બંને પાટીદાર ચહેરા છે, તો જે રીતે બંને પાટીદાર ચહેરા ખેડૂત પરિવારમાંથી આવે છે, જે રીતે જેનીબેન છે એમના વારસાઈમાંથી રાજકારણ આવ્યું છે, ભરતભાઈ સુતરિયા એક ખેડૂત વર્ગના વ્યક્તિ છે, તો જે રીતે સમર્થનમાં છે ભરતભાઈ તરફથી, તો ખેડૂતલક્ષી જે યોજનાઓ છે તે સહાય મળે છે આપને અને આપના જે ખેડૂત ભાઈઓ છે તેમને શું પૂરતી સહાય મળી રહે છે?
સો એ સો ટકા આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબે ઓનલાઈન કરી વાળ્યું છે સીધું. અને સામેનું તમે જરીક મને વાત કરી એટલે હું કહેવા માગું, સામે પણ એક ખેડૂત ઉમેદવાર છે, પણ એ ખેડૂતનું અહિત જ કર્યું છે ને એક કિસાન વિકાસ ટ્રસ્ટ નામે મોટો ભ્રષ્ટાચાર કર્યો છે બાપુજીએ. આજે એ હાડલો બદલાવીને આવ્યા છે ઉમેદવાર. અને અમારા પાયાના કાર્યકર્તા એવા છે કે અમારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરે ને બધાની વચ્ચે રહેલ નાનો માણસ પણ એની પાસે જઈ શકે એવી વ્યક્તિ અમારી પાર્ટીએ ચૂન્યો છે. આજે અમારે ગૌરવ લીધા જેવી વાત છે.
જે આ ભાજપ સરકારે જે યોજનાઓ બધી ખેડૂતલક્ષી બહાર પાડી છે એમાંથી ઘણી મોટરની યોજના છે, સબસિડી પંચોતેર ટકા સબસિડી છે, પાઇપલાઇનમાં પચાસ ટકા સબસિડી છે. હું ગાય રાખું છું તો મને દર મહિને નવસો રૂપિયા ગાયના એ આપે છે. એને વાસળી આવે તો ત્રણ હજાર મને પ્રોત્સાહિત ઇનામ આપે છે. અને મેં મોટર લીધી એમાં મને પંચોતેર ટકા સબસિડી આપી છે. એવા તો મારા ઘણા ખેડૂતો આ શેડુભારમાં લાભ લીધેલો છે.
મોબાઈલ
મોબાઈલમાં મને છ હજાર રૂપિયા મને મોબાઈલ લેવામાં આપેલા છે. પાઇપલાઇન પાઇપલાઇનમાં મને એણે પચાસ ટકા ઉપર મને સબસિડી આપેલી છે. એવી તો ઘણી યોજનાઓ આ ભાજપ સરકારે બહાર પાડી છે. મને બે હજારનો હપ્તો મળે છે, દર વર્ષે મને છ હજાર રૂપિયા મળે છે. આ સરકાર આ આટલી ઘણી યોજના ખેડૂતલક્ષી એણે બહાર પાડેલી છે. તો સરકાર આ જ હોવી જોઈએ, ભાજપ સરકાર જ હોવી જોઈએ.
ખાસ જે રીતે પાણીની સમસ્યા ગામડે ગામડે થતી હોય છે, આપના ગામમાં સિંચાઈ માટે, ખેતી માટે, ઘર વપરાશ માટે પાણીની સમસ્યા કે પાણીની કેવી સુવિધા છે?
પાણીમાં તો જો શેડુભારમાં આ સરકાર આવી ટીકડે અમને નર્મદાનું પાણી પીવા હોતે મળ્યું અને હમણાં હાલ અમારી આ નદી ભરી એ અમને ખેડૂતોને બહુ લાભ થયો. પંદર દિવસ પાણી એણે વહેતું મૂક્યું અને અમને લાભ થયો, નકર અમારી નદી અત્યારે કોરી પડી હોય.
તળાવ ઊંડા ઉતારે.
તળાવ ઊંડા કર્યા, એવા તો ઘણા એણે કામ એવા ખેડૂતલક્ષી એણે કરેલા છે.
અને હજી કામ ચાલુ જ છે.
સરકારી યોજનાનો અમને બે વાર લાભ મળ્યો છે ઓપરેશનના, અને આ મોતિયાના ઓપરેશનનો બે બે વાર લાભ મળ્યો, અને આમ બહુ સારું છે સરકારનું અમારે લીધે બહુ.
એ એ બાબતથી બહુ સરકાર સરસ કાર્ય કરે છે અને સરકારે અત્યારે દસ લાખ રૂપિયા જે માનવ માનવ જીવન માટે જે રાખેલા છે એ સરકારનો એનો આભાર માનવો પડે. નકર બેન અત્યારે તો એવું છે કે માણસને એકવાર દવાખાનું આવે તો ત્રણ વર્ષ ઊભો નથી થઈ શકો, આવી પોઝિશનમાં માણસ હોય. એના કારણે અત્યારે દવાખાનાની સમસ્યા માણસ માટે પોતાના ખિસ્સામાં એટીએમ કાર્ડ રાખતો હોય એ રીતે સરકારે કાર્ડ આપણને આપ્યા છે, જેના કારણે લોકો સારી રીતે હેપી છે એમાં.
તો જે રીતે આ હતા અમરેલી શેડુભાર ખાતેના સ્થાનિકો કે જે ત્યાંની સરકાર છે કે ભાજપે જે અનેક વિકાસલક્ષી કાર્યો કર્યા છે, ખેતી હોય, સિંચાઈ હોય કે પછી આરોગ્યલક્ષી હોય, તમામ પ્રકારની સુવિધાઓથી આ ગામ સજ્જ છે અને જે સરકાર તરફથી જે તેમને સહાય મળવામાં આવેલી છે, સહાય તે લોકો ભોગવી રહ્યા છે તે વિશે પણ આપણને માહિતી આપી. તો શેડુભાર ગામ ખાતે જે ભાજપ સરકાર છે તેનાથી આ ગામનો વિકાસ થયો છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. તો એક નવા શહેર, એક નવા ગ્રામ્ય સાથે ફરીથી મળશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.